ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. Sound.
Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો અને આજનો વ્લોગ આપણે બધા સાથે મળીને એન્જોય કરીએ. ગાઈઝ, આજે છે બાવીસમી જાન્યુઆરી. આજે તમને બધાને ખબર જ હશે આજે શું છે, સો મારે કહેવાની જરૂર નથી.
યસ, એવું બધું પતી ગયું છે, બટ હું ગઈ હતી ફૂલ ને એવું લેવા માટે, નિકેશ ગયા હતા શેવિંગ કરાવવા, એટલે આરતીવાળી કોઈ વિડીયોની ક્લિપ આવી નથી. બટ એના પછી બહુ બધું સારું સારું મસ્ત મજાનું થવાનું છે. હમણાં હું રંગોળી કરવા જાઉં છું, ફૂલોની રંગોળી, તો એ પણ તમને મારા કદાચ નિકેશના બંનેમાંથી ગમે તેકના બ્લોગમાં જોવા મળશે.
એકના વ્લોગમાં જોવા તો મળશે જ.
સો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહો અને એન્જોય કરો.
યસ,
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. સાઉન્ડ બંધ કરાવો તો વધારે મજા આવશે.
સાઉન્ડ બંધ.
રામ આએંગે રામ,
હા હા, ખુશી આવી ગઈ છે.
રામ આએંગે રામ આએંગે આએંગે રામ આએંગે રામ આએંગે આએંગે રામ આએંગે મેરે ઝોપડી.
અમે લોકો અત્યારે જઈ રહ્યા છે આટો મારવા. મને ભૂખ લાગી છે એટલે ને
ઘરે જમવાનું બનાવીએ ને તેમ કે ના ના મને ભૂખ નહીં લાગી. બાય the way, નિકેશે શેવિંગ કરાવી કેવી લાગે છે કમેન્ટ કરજો, હે ને?
એ તમે સવારે જ પૂછી લીધું હતું વ્લોગ.
એવું હતું એમ?
યસ,
આમ તો જુઓ પણ, આ હા હીરો. તો મેં છે ને સરસ મજાની રંગોળી કરી હતી. નિકેશ, કેવી લાગે?
બહુ જ મસ્ત હતી, સુપર.
આખા ફ્લેટ વાળાને ગમી, હે ને?
અરે આજે ફૂલ બહુ જ મોંઘા પડ્યા, પણ ખબર નહીં કેમ.
પણ ભગવાન કરતા મોંઘા છે
ભગવાન કરતા મોંઘા નથી, તો જસ્ટ વાત છે ખાલી.
તો પછી. હા, અને મળ્યા એ બહુ મોટી વાત છે.
મળે ઇમ્પોર્ટન્ટ છે. હા, મળે.
તો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે આંટો મારવા. નિકેશ કંઈ જ્યુસ કે એવું કંઈ પી લેશે, ભૂખ લાગી છે તો, હે ને?
ભૂખ લાગી હોય તો ખાવું પડે, જ્યુસથી પેટ ના ભરાય.
ઓકે, તો ખાવાનું મળે તો ખાઈ લેજો, ના મળે તો જ્યુસ.
Okay okay.
ઓકે Okay. કયો શેક લાવ્યા છો?
Double almond shake.
ઓહો હો, ખાઈ રહ્યા છે સરસ રંગોલીમાંથી, અને પછી જઈશું ફ્લેટે, હે ને?
Yes.
Okay, ખાઈ લો ફટાફટ.
ગાઈઝ, અમે લોકો રંગોલીથી આવી ગયા હતા સીધા ઘરે ને થોડી વાર કરી લીધો આરામ ને હવે અમે લોકો જઈશું નીચે. આજે જમણવાર બી નીચે છે, કથા બી છે. So let's go. ની તૈયારી થઈ રહી છે અહીંયા ને. હા, Happy birthday. કેમ એકલી? કમાર કુમાર ક્યાં? નહીં આવવાના? નહીં કેમ? લે, આવશે પાછા.
રામ અમે બન્યા છીએ. આજનો માહોલ આખો જુદો છે અને હવે પછી પણ નહીં, આજુબાજુના પાડોશી દેશોએ પણ આનો લાભ લીધો છે, જેમ કે મલેશિયા, બીજા અલાસ્કા, સારા સારા જે પાડોશી દેશો છે ભારતના, એને પણ ભગવાન શ્રી રામના આ ભારતના ઉત્સવને વખાણ્યો છે અને બધાએ રામ સ્મરણ કર્યું છે.
જોઈન લગાડજો, ચોંટી ના જતા. અરે આપશે ના ભાઈ, આપશે જોઈન. હા તો એ જ આયા છે ને સિરીઝ નો જોઈન. હા, મયુર શેઠ આયા છે.
ભગવાન રામ એટલે કોઈ પ્રતિક રૂપે નહીં લેવાના આપણે કે રામાયણ બની પૂરું થયું આપણે.
મજા
નિકેશભાઈ ના ચડાયું.
એ જો અહીંયા પડે દેખાય, એને નીચે લાવવાની છે થોડી. થઈ ગઈ ને? આપણે શેના માટે મહેનત કરતા હતા? યસ, મસ્ત લાગી રહ્યું નહીં હવે? સીડી આવી ગઈ. થઈ ગયું, ફટાફટ બેસી જા હેડ.
જમી લઈએ હવે. તમે કોઈ તમે પેલા ડીશ લઈ લો, અમે પછી ખાઈ લઈએ.
મેં તો ખાઈ લીધું લ્યા, તમે ખાઈ લો એટલે અમારે આવી ગયું. એટલે એવું ના સમજતા અત્યારે જમી લેશો તો સાંજે કઈ નહીં મળે.
નિકેશ છે ને,
ખુશી, એવું ના સમજતી કે અત્યારે જમી લેશો તો રાતે કઈ નહીં મળે.
રહી હોય એટલે આપણે પછી આગળના પ્રોગ્રામની
રાત્રે નાસ્તો છે ભજીયા.
યસ, એટલે થોડુંક પેટમાં જગ્યા ખાડો રાખજો એમ.
જગ્યા ના હોય તો ખાલી ભજીયાનો પ્રોગ્રામ છે. આપણા સોસાયટીના બે ચાર મિત્રો દ્વારા ખાસ ખ્વાહિશ કે ભાઈ
શું શું કે મમ્મીએ?
મમ્મીએ મેથી સુધારી એટલે મને ખબર છે.
બધે સત્સંગ છે તો ભજીયા કરીએ.
અચ્છા, લાગ્યું જમવાનું બકા મસ્ત છે ને? બર્થડે વખતે ઓર્ડર ફાઇનલ. ઓકે, શું કે?
બોલ બોલ બોલ, કેવું છે? શું કહેતી હતી તું? મસ્ત છે એમ? તો નિશિવ ક્યાં જાય? મા દીકો ક્યાં જાય? એ આવો આવો, અહીંયા આય, અહીંયા આય, હા અહીંયા આય.
કૃષ્ણ કનૈયા લાલ કી જય હો. લક્ષ્મી નારાયણ ભગવાન કી જય હો. ઋણમુક્તેશ્વર મહાદેવ કી જય હો. अपने अपने माता पिता की જય હો. શ્રી રામ જય રામ, રઘુપતિ રાઘવ રાજા રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન પાવન સીતારામ. શ્રી રામ જય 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 રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રાઘવ રાજા રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. રામ જય જય રામ. જય રામ જય રામ જય જય રામ.
રામ શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
વગાડજો હરખું. નહીં વગાડે તો પાછું લઈ લે.
આજે તો રામ નામ છે વૃંદાવન રેસિડેન્સી, કનૈયાનું ધામ, પણ આજે ખરેખર અયોધ્યા ધામ બની ગયું છે. જય શ્રી રામ, જય શ્રી રામના મંત્રોચ્ચારથી આજે વૃંદાવન ધામ અયોધ્યા ધામ બની ગયું છે. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી શબ્દો દ્વારા આપણે પ્રભુને અર્પણ કરીશું. દરેક જણ પ્રેમથી બોલજો. કર કોટી કોટી પ્રણામ, પ્રભુ તારા ચરણો.
અત્યારે જેટલા લોકોની હયાતી છે, અત્યારે આજની તારીખમાં જેટલા લોકોની હયાતી છે, એ લોકોએ કંઈક એવા પુણ્ય કર્યા છે, કંઈક એવા તપ કર્યા છે, અજાણે જાણે ભાવે કભાવે પ્રભુનું નામ સ્મરણ લીધું હશે. તેમને આજે રામલલ્લાના ભલે ત્યાં રૂબરૂ ના જઈ શક્યા હોય, પણ ઘરે ઘરે દરેકના મુખે એક જ શબ્દ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. કર કોટી કોટી પ્રણામ કે પ્રભુ તારા ચરણોમાં મારે અડસઠ તીર્થ ધામ, હિવાલા તારા ચરણોમાં. કર કોટી કોટી પ્રણામ વાલા તારા ચરણોમાં. કર કોટી કોટી પ્રણામ વાલા તારા ચરણોમાં. મારી અડસઠ તીર્થ ધામ વાલા તારા ચરણોમાં. મારે અડસઠ તીર્થ ધામ વાલા તારા ચરણોમાં. જય હો. ભજનના શબ્દો સંભળાતા હોય, બે હાથ આપ્યા તો તાળી પાડી દરેક જણ ભજન બોલતા રહેજો.
તાળી.
આજે તો ખરેખર સોનલ વર્ણનો સૂરજ ઉગ્યો કહેવાય, જ્યારે મારા પ્રભુ અયોધ્યામાં બિરાજમાન થયા હોય.
ભાઈ ભાઈ.
સોનલ વર્ણો સૂરજ ઉગ્યો, પ્રભુ પધાર્યા ઘેર રે.
પ્રભુ પધાર્યા ઘેર રે.
સોનલ વર્ણો સૂરજ ઉગ્યો, પ્રભુ પધાર્યા ઘેર રે.
પ્રભુ પધાર્યા ઘેર રે.
હમણાં જ મેં કીધું, પૂર્વ જન્મના પુણ્ય ફળ્યા હોય તો જ આ વસ્તુ થઈ શકે. કંઈક જન્મોના પાપ, કંઈક સારા કર્મો તમારા તપી રહ્યા છે તો આજે તમને આ દર્શનનો આજે આ લાવો તમને માણવા મળ્યો છે. પૂર્વ જન્મના પુણ્ય જ ફળિયા, પડ્યો પુણ્ય પ્રભાત, વાલા તારા ચરણોમાં.
કરું કોટી કોટી પ્રણામ વાલા તારા ચરણોમાં.
મારે અડસઠ તીરથ ધામ, પ્રભુ તારા ચરણોમાં.
મારે અડસઠ તીરથ ધામ પ્રભુ તારા ચરણોમાં.
લાગે પ્રભુ તારું નામ.
ધન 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 પ્રભુના ચરણોમાં, ધન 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 પ્રભુના ચરણોમાં.
નજર નિહાળો એક તમારી આસ રે,
એક તમારી આસ રે.
અમી ભરેલી નજર નિહાળો અમ તમારી આસ રે,
અમ તમારી
પ્રભુ મારા રામ મારા પ્રભુ મારા હૈયામાં તારી ભક્તિ ભરી દેજે.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો આયા છે નિશુને લઈને આટો મારવા માટે, કારણ કે એને સારું નથી, એ રગ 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 કરે છે ક્યારનો. ભજન મૂકીને અમારે આવવું પડ્યું બહાર.
બિલકુલ એટલે બિલકુલ નથી રહેતો. હા,
અને બીજી વસ્તુ એ કે મારો આજે મૂડ ઓફ થઈ ગયો, કારણ કે જે વસ્તુ માટેથી મેં મારી દાઢી મુંડાઈ એ વસ્તુ પોસિબલ જ ના થઈ કે ભાઈ મારે રામ ભગવાનનો રોલ ભજવવાનો હતો, પણ કોસ્ચ્યુમ આયા નહીં અમારા. અને બીજી વસ્તુ,
અને બીજે બધે પેક હતું, બટ જે થયું એ સારું થયું, કેમ કે નિશુને અત્યારે જો બિલકુલ મતલબ રહેતો નહોતો, તો અમારે ચાલુ ભજનમાં એને લઈને નીકળવું પડ્યું દસ જ મિનિટમાં.
યસ, હા, જે થયું સારું થયું નિશ્ચય. હમ યસ,
હું શું હું તો
અને ફરવું હોય એટલે એના કઈ બી નાટક કરે.
હા, બહુ જ રોતો હતો એટલે અમે લોકો નીકળી ગયા છે. કદાચ અમે કહેવાય ને કોસ્ચ્યુમ ને એવું પહેર્યું હોત તો પોસિબલ ના થતું.
હમ કઈ નહીં, પણ ગમે તે થાય એની શું આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે હાલ, એનાથી વધારે તો કશું છે નહીં.
તો કઈ નહીં, એને આંટો મરાઈ. યસ, ઓલ ટાઈમ કશું જ નથી. તો કંઈ નહીં, એ નિશુને આંટો મરાવા લઈ જઈએ છીએ હાલ.
યસ.
કર્યો રે રાધા રાણી.
આવી જા મારે ઘેર કનૈયા, હૈયા તુને કેદ કરી લો હૈયા તેરા હાર. આવી જા મારે ઘેર કનૈયા, કરાવું લીલા લહેર કનૈયા, કરીને બુલાવું.
ગાઈઝ, અત્યારે નિકેશ આવી ગયા છે અને હું બહુ જ ઊંઘમાં હતી.
યસ,
જોરથી ઠક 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 ઠક. પણ શું છે, ધીમે હોય આમ હોય
ખબર છે કે ઘરવાળો હોય બાર તો પછી ખટખટ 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 થાય જ.
તો પણ પહેલાં જ આવી જવાનું. પહેલાં ગયો છો ને, દસ પંદર મિનિટ વધારે થઈ ગયો તો ઊંઘમાં આવી ગયો હોત ને તો બહાર જ બેસી રહેવું પડતું.
તો એટલે મારા ઘરની બહાર એમ. વાહ,
તો બસ, તમે જો નિકેશનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો. નિકેશ આ જો શેવિંગ કરેલું છે, આમાં કેવા લાગે છે?
આજે મસ્ત મજાનું જમણવાર હતું, ભજીયા હતા, મજા આવી જ ગઈ ખાવાની.
અત્યારે ભજીયા ખાઈને આવ્યા અને મને મારી જોડે કેવું કર્યું એમને ખબર છે કે મને તળેલા મરચાં વધારે જોઈએ છે.
તમે મોકલાયા હતા,
જૂઠ જૂઠ જૂઠ
નતા આયા? ના ના, એટલે મેં ભવ્યને એવું કીધું હતું કે ભાઈ ઉપર જાય તો તું આપતો આવજે એમ પ્લેટમાં ભજીયા.
જૂઠ બોલો તો જોવાનું કે મારા માટે પ્લેટ આવે ને તો એમાં શું આવ્યું ને શું નહીં. તો બસ, કંઈ નહીં, આજે મેં બહુ એટલે બહુ જ એન્જોય કર્યું છે. સો આજના વ્લોગમાં આટલો જ હતો.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરજો.
ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક આવા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.